jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, નવા વર્ષની શરૂઆત જ્યારે થાય છે ત્યારે એવું કહેવાય છે કે નવા વર્ષની અંદર દરેક રાશિઓના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી થાય કે મારી રાશિ પ્રમાણે આ વર્ષ કેવું જશે. તો દરેક રાશિઓના મેં અલગ અલગ વિડીયો બનાવેલા છે, પણ આજે હું વાત કરીશ રાશિ ચક્રની સાતમી રાશિ, જેનું નામ છે તુલા રાશિ. તો તુલા રાશિની આજે આપણે ચર્ચા કરીશું. તો તુલા રાશિના જે કંઈ જાતક હોય અથવા બીજા અન્ય વ્યક્તિઓ પણ આ વિડીયોને કદાચ જોઈ રહ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને આપ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. વાત કરીએ તુલા રાશિ ર અને ત અક્ષર પણ તુલા રાશિ માટે એવું કહેવાય છે કે આ 9 વર્ષ ભાગ્યના તાળા ખોલવાનો છે, વ્યવસાયમાં થશે લાભ. જે તુલા રાશિના જાતકો છે, જે વ્યવસાય કરી રહ્યા છે, જે અતિશય મહેનત કરતા હતા, પણ એ મહેનતનું ફળ તમને નવા વર્ષમાં ચોક્કસ પ્રાપ્ત થવાનું છે. કેમ કે આ વખતે શનિ મહારાજ તમારી રાશિથી છઠ્ઠે છે, દેવગુરુ બૃહસ્પતિ તમારી રાશિથી દસમે છે અને રાહુ મહારાજ તમારી રાશિથી પાંચમે છે. તો આ ત્રણ ગ્રહો જે સૌથી મહત્વના હોય છે, જે આખા વર્ષ ઉપર જેનું આધિપત્ય હોય છે, તો આ ગ્રહોથી આ વર્ષમાં એટલે કે નવા વર્ષમાં તમને કેવો લાભ થશે અને કઈ વસ્તુથી સાચવવું એ બધી જ જાણકારી હું આપવાનો છું. મિત્રો, એવું કહેવાય છે કે દસમે ગુરુ, તો દસમે ગુરુ હોય એટલે એવું કહેવાય છે કે જન્મકુંડલીમાં દસમું સ્થાન એ નોકરી વ્યવસાયનું હોય છે. તો જેને દસમે ગુરુ હોય છે એવા વ્યક્તિને, મતલબ કે તુલા રાશિના તમામ જાતકોને આ વર્ષની અંદર એટલે કે નવા વર્ષની અંદર નોકરીમાં સારી પ્રગતિ જોવા મળશે, પ્રમોશન થઈ શકે, સારી જગ્યાએ બદલી થઈ શકે અને જે લોકો વ્યવસાય કરી રહ્યા છે એ લોકોને થશે લાભ. ધનમાં કરેલી મહેનત રંગ લાવશે, આર્થિક લાભ સારો જોવા મળશે. જે તમે ઘણીવાર એવું હતું કે મહેનત બહુ કરતા હતા પણ લાભ નહોતો થતો, પણ નવા વર્ષમાં તમે જેટલું દોડશો ને એના કરતાં વિશેષ તમને લાભ જોવા મળશે. કેમ કે દસમે છે ગુરુ, સાથે સાથે ગુરુ શું આપે? યશ, માન અને પ્રતિષ્ઠાની વૃદ્ધિ કરશે. મતલબ સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે, પરિવારમાં, ઘરની અંદર, સોસાયટીમાં પણ યશ, માન, પ્રતિષ્ઠા અપાવે છે દેવગુરુ બૃહસ્પતિ. માર્ચથી જૂન મહિનામાં સૌથી વધારે આવકનો વધારો તમને માર્ચ મહિનાથી માંડીને જૂન મહિના સુધીમાં સૌથી વધારે તમને લાભ જોવા મળે. કુટુંબ પરિવારનો સાથ સહકાર તમને પૂરેપૂરો મળશે. પરિવારના વ્યક્તિઓ તમારાથી કદાચ નારાજ હોય તો આ દરમિયાન આ વર્ષમાં એમનો પણ સાથ મળશે, પ્રેમમાં વૃદ્ધિ થશે, સંબંધોમાં ખટપટ થઈ હોય તો એમાંથી પણ રાહત જોવા મળશે.
જો તમારે નવા વર્ષમાં જમીન, મકાન, ઓફિસ ખરીદવાની અપેક્ષા હોય તો નવા વર્ષમાં તમારે ચોક્કસ આંખ બંધ કરીને તમે ખરીદી કરી શકો છો. કેમ કે જમીન, મકાન ખરીદી માટે પણ દેવગુરુ બૃહસ્પતિ તમને સારું ફળ આપે છે. સાથે સાથે શનિ મહારાજ પણ તમને ધન લાભ આપે છે. હવે રહી વાત કઈ વસ્તુથી સાચવવાની, તો પાંચમે રાહુ છે, તો પાંચમે રાહુ છે જેથી તમારે ધ્યાન રાખવાનું છે. પાંચમે રાહુ હોય તો કઈ બાબતોનું ધ્યાન રાખવાનું? પાંચમું સ્થાન જન્મ કુંડલીમાં સંતાનનું કહેવામાં આવે છે, શેરબજારનું કહેવામાં આવે છે, પ્રેમ પ્રકરણનું કહેવામાં આવે છે. તો પાંચમું સ્થાન જે છે જેમાં રાહુ હોવાથી સંતાનોની તમને ચિંતા સતાવશે, સંતાનોને સાથે ક્યાંક વાદ વિવાદ થઈ શકે, પરંતુ આપણને ખબર છે કે ભાઈ રાહુ પંચમ હાઉસમાં છે, જેથી આપણે બને ત્યાં સુધી સંતાન સાથે બહસ ન કરવી. સાથે સાથે એવું કહેવાય છે કે સંતાનો ખોટા માર્ગે ન જાય એનું તમારે ધ્યાન રાખવાનું. જો તમે શેર બજાર, સટ્ટા બજાર, જુગાર જેવા વ્યવસાયમાં હોવ તો અહીંયા રાહુ મહારાજ પંચમ ભાવમાં છે, જેથી તમારે ધ્યાન રાખવાનું છે કે તમને કોઈ મોટું નુકસાન ના આવી જાય. સાથે સાથે પ્રેમ પ્રકરણથી દૂર રહેવાની જરૂર છે. તમારી કોઈ કિંમતી ચીજ કોઈ ચોરી ના જાય એનું ધ્યાન રાખવાનું. દેશ વિદેશ ફરવાની અપેક્ષા રાખતા હોય તો તમારો પાસપોર્ટ હોય તો એને પણ જવાનું હોય એના યાત્રાના અમુક દિવસો પહેલાં આ બધી જે ડોક્યુમેન્ટ છે એનું ધ્યાન રાખીને જરાક તપાસી લેવું અને એની સાથે બીજી અન્ય વસ્તુઓ પણ ચોરાઈ ના જાય એનું ધ્યાન. પંચમ ભાવમાં રાહુ હોય જેથી ધન, સુવર્ણ અથવા મહત્વના ડોક્યુમેન્ટ ક્યાંક ચોરાઈ શકે છે. સાથે સાથે જે લોકો લગ્નની અપેક્ષા રાખતા હોય, જેના લગ્ન નથી થયા, તો અહીંયા એ લોકો માટે પણ સારા સમાચાર છે, જીવન સાથીની પ્રાપ્તિ થઈ શકે છે. કોર્ટ કચેરી બાબતે જો તમારા જૂના કેસ ચાલતા હોય તો એમાં પણ આ નવા વર્ષમાં કંઈક સારી સફળતા તમને જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે એવું કહેવાય છે, આ વર્ષની અંદર વિદ્યાર્થીઓ ખાસ કરીને પોતાના અભ્યાસમાં ધ્યાન આપવું પડશે, કેમ કે અહીંયા વિદ્યાર્થીઓનું મન ક્યાંક ભટકી શકે. પ્રેમ પ્રકરણ વગેરે વસ્તુમાં વિદ્યાર્થીઓએ ન પડવું, પોતાના અભ્યાસ ઉપર ધ્યાન રાખવાનું, કેમ કે તમારું ફ્યુચર અભ્યાસથી જ બને છે અને અભ્યાસ સ્થાનમાં રાહુ હોવાથી આ વર્ષમાં ક્યાંક કોઈ તમને નુકસાની અભ્યાસમાં ન થાય, એટલે એ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. જે વિદ્યાર્થીઓને પરદેશ જવાની અપેક્ષા હોય તો એ લોકો માટે તો એકંદરે આ વર્ષ સારું લાભ આપી શકે છે. મહિલાઓ માટે એવું કહેવાય છે કે નોકરીની સારી એવી તક જોવા મળે.
વ્યવસાય કરતા જે બહેનો હોય એમને પણ વ્યવસાયમાં સારી વૃદ્ધિ થશે. મહિલાઓએ ખાસ કરીને બદલી અને પ્રમોશનના પણ યોગ બને છે. પરિવારમાં ક્યાંક માંગલિક કાર્ય, માંગલિક પ્રસંગો આવી શકે છે. તમને સાથ સહકાર ચોક્કસ પ્રાપ્ત થશે. પેટના દર્દોથી બહેનોએ ખાસ કરીને સાવધાન રહેવાની જરૂર છે. પરિવારનો સાથ સહકાર મળશે. ઉપાય શું કરવાનો છે? તો બને ત્યાં સુધી ઉપાય તમારે જે કરવાનો છે એ હવે લખી લેજો. તમારે ખાસ કરીને 4 બુધવારના ઉપવાસ કરવાના છે. બુધવારના દિવસે 400 ગ્રામ ટોપરા પાક લેવાનો છે. ટોપરા પાકને માથા ઉપરથી 4 વખત ઉતાર કરવાનો છે અને એ ટોપરા પાકને પીપળનું વૃક્ષ હોય એની નીચે જઈને મૂકવાનું છે. શક્ય હોય તો તે જગ્યા ઉપર ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ એની એક માલા કરવાની છે. જે જગ્યા ઉપર તમે મૂકો છો પીપળના વૃક્ષ નીચે કીડીઓ ખાય તે રીતે આ ઉપાય કરવાથી રાહુ મહારાજની તમને કૃપા મળશે. કેમ કે બે ગ્રહ સારા છે, બૃહસ્પતિ શનિ શું પરિણામ આપે છે, પણ રાહુ પીડા આપે છે. તો રાહુ મહારાજની પીડાથી મુક્તિ માટેના ઉપાય આપ કરી શકો છો. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની મેં તમને નવા વર્ષનું રાશિ ભવિષ્ય કહ્યું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. સાથે સાથે જો તમારે જ્યોતિષને લઈને કંઈક માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. એપોઇન્ટમેન્ટ લઈને આપ મારી મુલાકાત કરી શકો છો, જ્યાં જ્યોતિષને લઈને એક સરસ મજાનું માર્ગદર્શન અમે તમને આપતા રહીશું. jay bhagvan મિત્રો, હર મહાદેવ.
jay bhagwan.